ડ્રાય ફ્રુટ ગરમ મસાલા અનાજ કઠોળ તેમજ દરેક જાતની ઘર જરૂરિયાતની વસ્તુઓ ખરીદવા માટેની વિશ્વાસપાત્ર દુકાન એટલે પારસ પ્રોવિઝન સ્ટોર પારસ મેડિકલ સ્ટોરની બાજુ માંગ વટ માર્કેટ મુખ્ય બજાર પાલેજ જિલ્લો ભરૂચ નેત્રંગ ખાતે શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ મંદિર ભક્તિધામ સંકુલનો હર્ષોલ્લાસ સાથે ઓગણત્રીસમો પાઠોત્સવ ઉજવાયો ભગવાન શ્રી સ્વામિનારાયણની આધ્યાત્મિક પરંપરાના વારસદાર પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજીના આત્મીય સમાજ અને કલ્યાણના અભિયાનનું પ્રથમ પુષ્પેટલે નેત્રંગની ધરતી પર સાકારિત થયેલું શ્રી અક્ષરપુરુષોત્તમ સ્વામિનારાયણ મંદિર ભક્તિધામ સંકુલ હરિપ્રસાદ સ્વામીજી આ સંકુલ તેમજ આ વિસ્તારમાં નિવાસ કરતા વનવાસી ક્ષેત્રના યુવાનો અને પરિવારોના ઉત્કર્ષ માટે પોતાના પ્રથમ દીક્ષિત પૂજય ભક્તિવલ્લભ સ્વામીજીને પસંદ કર્યા હતા અને તેમને યુવાનોને જાગૃત કરી સત્સંગ અને ભક્તિના માર્ગે વાળીને યુવા સમાજનું સર્જન કર્યું અને કેટલાય પરિવારોને મંદિર તુલ્ય બનાવ્યા ગુરુ પરમ પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામીજીના આશીર્વાદથી સત્સંગ અને ભક્તિની મહેન પ્રસરાવતા આ ભક્તિધામ સંકુલને અઠાવીસ વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે અને ઓગણત્રીસ માંગ વર્ષમાં મંગલ પ્રવેશ થઈ રહ્યો છે ત્યારે આ દિવ્ય અવસરે હરિધામ તીર્થક્ષેત્રથી વડીલ પૂજય નિર્મલ સ્વામીજી અને પૂજય સંતવલ્લભ સ્વામીજી પધારી તેમના સાનિધ્યમાંગ ભક્તિધામ સંકુલમાંગ ઓગણત્રીસમો પાઠોત્સવના આ મંગલ અવસરે શ્રી ઠાકોરજીના દર્શન અને પૂજન તેમજ મહાપૂજાના દર્શન અને સંતોના આશીર્વાદનો લાભ પણ ઉપસ્થિત રહ્યા હતા આ ઓગણત્રીસ માં પાઠોક સમાન હજારોની સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને ઠાકોરજીના દર્શન પૂજન અર્ચન મહાપૂજા તેમજ સત્સંગનો અને પ્રસાદીનો લાભ લીધો હતો યાકુબ પટેલ ભરૂચ ગુરુવરી સ્વામી શ્રીએ એમણે પોતાની પર્સનલ સેવાઓમાં સેક્રેટરી તરીકે રાખેલો જ્યારે એમને આ બાજુના વિસ્તારની બધી હાલત સાંભળી ત્યારે સાચા અર્થમાં સનાતન ધર્મ સચવાય અને બધા જ ઇષ્ટદેવોનું સરસનું માન જળવાય એ માટે મને કે તારે આ આદિવાસી વિસ્તારમાં હોમાવાનું છે આ મંદિર અઠ્યાવીસ વર્ષ પૂરા કરીને આજે ઓગણત્રીસમાં વર્ષમાં પ્રવેશ કરે છે એટલે આજનો પાટોત્સવ ઓગણત્રીસમાં ઉજવીએ છીએ જેમ તેમ જેવું તેવું જ્યારે ત્યારે જ્યાં ત્યાં એ રીતે ચલાવીને આ સત્સંગનો વિકાસ કર્યો આજે એ જ આદિવાસી સમાજ દારૂ નહીં નસ નહીં ચોરી નહીં વ્યભિચાર નહીં જુગાર નહીં દોરા ધા નહીં જંતર મંતર નહીં ભુવા જાગર્યા નહીં અંધશ્રદ્ધા નહીં એવી રીતનું જીવન જીવતા થઈ ગયા છે સંત કે અમારા ગુરુ કે એમાં આવી ગયું આવી નિષ્ઠાથી જીવતો એક સમાજ તૈયાર થયો છે આ તો સંતનું હૃદય તો કેવું હોય સૌની સાથે મેળવીને સરસ લે એવી રીતે હું નિમિત્ત બનીને સેવા કરું છું જે કંઈ સંકલ્પ હતો એ મારા ગુરુનો હતો અને એમને પૂર્ણ કર્યો છે અને ભગવાન સ્વામિનારાયણની એવી સમર્થાને લીધે આ ફાલી ફૂલ્યું થયું છે બધે મેળવીને કામ ભગવાન સ્વામિનારાયણ લીધું છે એ જ હારકી અમારા ગુરુ હરિપ્રસાદ સ્વામીએ અમારી કરી છે અને એનો એ જ વારસો અત્યારે પ્રેમ સ્વરૂપ સ્વામી સ્વામીજીની રીતે રીત અને એમના બળે અને એમના હોય એમને જે સંકલ્પો કરેલા એ પૂરા કરવા માટે રાત દિવસ મંડ્યા છે ઉંમર હોવા છતાંય થાકતા નથી વિચરણ ચાલુ એટલે એ રીતે જ ઉઠાવ લીધો છે અને એ જ રીતે ઉઠાવ લેતો રહીશ અને સૌને તનથી મનથી ધનથી અને આત્માથી સર્વાંગી ભગવાન રામ ભગવાન કિશન ભગવાન શિવશક્તિ ભગવાન જે બધા ધર્મગુરુઓને બધા જ ઈષ્ટદેવોને બધા એકી સાથે સરસનો આશીર્વાદ આલે કે એ લોકોના જીવનમાં સુખ શાંતિ આનંદ ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે